Hello friends, Pinal's Kitchen માં તમારું સ્વાગત છે. આજે આપણે ગોળ ખાંડ વાપર્યા વગર એકદમ ક્રીમી, tasty અને હેલ્ધી એવું ખજૂરનું દૂધ બનાવીશું. ઠંડીમાં માત્ર જો રોજ એક ગ્લાસ આ પી લેશો તો આખો દિવસ એનર્જી રહેશે. નાના બાળકોથી લઈને મોટા સૌ કોઈને ભાવે તેવું આ ખજૂર દૂધ આપણે બનાવીશું. તો ચાલો બનાવીએ. આ ખજૂર દૂધ બનાવવા માટે સાતથી આઠ ખજૂર લઈ લઈશું, સાથે ત્રણ અંજીર લઈ લઈશું. તો અત્યારે મેં જે આ ખજૂર લીધી છે એ થોડી કાળી અને એકદમ સોફ્ટ ખજૂર છે, તેમાં ગળપણ થોડું વધારે પ્રમાણમાં હોય છે. અહીંયા આપણે ગોળ કે ખાંડનો ઉપયોગ કરવાના નથી, તો મીઠાશ માટે આપણે ખજૂરનું પ્રમાણ વધારે લઈશું. હવે બંને વસ્તુને આપણે પાણીથી બરાબર ધોઈ લઈશું, એટલે તેની ઉપરનો ધૂળ અને કચરો તે બધું જ સાફ થઈ જાય. તો ખજૂર અને અંજીરને મેં સારી રીતે પાણીથી ધોઈ લીધા છે. હવે ખજૂરમાંથી આપણે ઠળિયા કાઢી લઈશું. તો આ ખજૂર અને અંજીર શરીરમાં લોહી બનાવવાનું કામ કરે છે અને તેમાં ભરપૂર પ્રમાણમાં આયર્ન હોય છે. ખજૂરના મેં બધા સીડ્સ કાઢી લીધા છે અને હવે અંજીરના આપણે નાના ટુકડા કરી લઈશું. હવે થોડા આપણે ડ્રાયફ્રૂટ્સ પણ તેમાં લઈશું. પાંચથી છ બદામ, પાંચથી છ કાજુ અને બે અખરોટ લઈ લઈશું. તમે આ સિવાય પિસ્તા, મખાના કે ખસખસ પણ લઈ શકો છો. હવે આ બધા જ ડ્રાયફ્રૂટ, ખજૂર અને અંજીરને આપણે હુંફાળા ગરમ દૂધથી આપણે પલાળી લઈશું. મેં હાફ કપ હુંફાળું દૂધ લીધું છે, એટલે કે ડ્રાયફ્રૂટ ડૂબે તેટલું આપણે લેવાનું છે. હવે આને તમારે જો ટાઈમ હોય તો એક કલાક માટે તમે તેને પલાળી શકો છો, પણ જો તમારી પાસે ટાઈમ ન હોય તો તેને દસથી પંદર મિનિટ માટે પલાળીને ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. હવે એક જાડા તળિયાવાળી પેન લઈ લઈશું અને તેમાં દૂધ ઉમેરી દઈશું. તો મેં અત્યારે પાંચસો ગ્રામ ટોટલ દૂધ લીધું છે, તેમાંથી હાફ કપ મેં ડ્રાયફ્રૂટ પલાળવા માટે લીધું હતું. મીડિયમ ગેસ ઉપર હવે આપણે દૂધને ઉકળવા મૂકી દઈશું. દૂધ થોડું ગરમ થાય એટલે કે ઉભરો આવવા થાય એટલે તેમાં પલાળેલા ખજૂર, અંજીર અને ડ્રાયફ્રૂટનું આ મિશ્રણ જે છે તે ઉમેરી દઈશું. તો આ ડ્રાયફ્રૂટ મેં પંદરેક મિનિટ માટે પલાળી લીધા હતા. સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર હવે તેને ઉકાળી લઈશું. હવે લગભગ છથી સાત મિનિટ જેવો સમય થયો છે. તો આ રીતનું જો ખજૂર, બદામ ને આ બધું જ ડ્રાયફ્રૂટ છે તે બધું ઉપર આવી ગયું છે. તો હું અત્યારે બદામમાંથી આ રીતની છાલ ઉતારી લઈશ. હવે આ દૂધમાં હાફ ટીસ્પૂન સૂંઠનો પાવડર અને હાફ ટીસ્પૂન ગંઠોડા પાવડર ઉમેરીશું. તો ઠંડીમાં જો આ ઉમેરીશું તો તેનાથી થોડી તીખાશ પણ આવશે અને શરદી, ખાંસી જે ઉધરસ છે તેનાથી પણ રાહત મળે છે.
તો ઠંડીમાં તો આ દૂધમાં જો આ નાખવામાં આવે તો સરસ એવો એનો ટેસ્ટ આવે છે. ઇલાયચી પાવડર પણ તમે આમાં ઉમેરી શકો છો. હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું, તમે બંધ પણ કરી શકો છો. અને હવે હેન્ડ બ્લેન્ડરથી આપણે તેને બ્લેન્ડ કરી લઈશું. જો બ્લેન્ડ કરતી વખતે જો કોઈ ટુકડા રહી જાય તો રહેવા દેવાના, તેનાથી પણ બહુ સરસ ટેસ્ટ આવે છે. તો આટલી ખજૂરથી મીડિયમ ગળપણવાળું આપણું આ દૂધ તૈયાર થયું છે. જો તમારે વધારે ગળપણ જોઈતું હોય તો ખજૂરનું પ્રમાણ તમારે વધારે લેવાનું. તો એકદમ ક્રીમી, tasty અને હેલ્ધી એવું આપણું આ ખજૂરનું દૂધ તૈયાર થઈ ગયું છે. તો આ દૂધને તમે થોડુંક હલકું ઠંડુ થવા દઈ અને પછી તેને સર્વ કરવાનું. તો આમાંથી ત્રણ ગ્લાસ આપણા તૈયાર થઈ જશે. હવે તેને સર્વ કરીશું. જો સવારમાં ચાને બદલે આ ખજૂરવાળું દૂધ પી લેશો તો બીજા કોઈ નાસ્તો કરવાની પણ જરૂર નહીં પડે. ઉપવાસમાં તો જો આ દૂધ પી લેશો તો આખો દિવસ ભૂખ પણ નહીં લાગે અને એનર્જી પણ આખો દિવસ રહેશે. ઉપરથી બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું. જો તમે હજી સુધી આ ખજૂર દૂધ ન બનાવ્યું હોય તો જરૂરથી આ ટ્રાય કરજો. મારી recipe પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારી નવી નવી રેસીપીના વીડિયો મળતા રહે. Thank you for watching. Bye.